આજની વાર્તા, એકાગ્રતા એ સફળતાને ટોચ ઉપર પહોંચાડે છે. મિત્રો, જીવનની અંદર બધા જ માણસો પોતાને ટોચ ઉપર પહોંચવું છે, પણ એના જે કાર્ય કરવાના છે એ કાર્યમાં સૌથી વધારે જરૂરિયાત છે એકાગ્રતા. તમે કોઈ પણ પ્રકારનું જો કામ કરો, એમાં તમારી એકાગ્રતા જો નહીં હોય તો તમે સફળતાની ટોચ ઉપર નહીં પહોંચી શકો. એમાં વાર્તા કે છે, એક શહેરની અંદર પતિ પત્ની અને બે સંતાનો રહેતા હતા. આ બંને સંતાનો પોતાના જીવનની અંદર શું કરતા હતા? સામાન્ય પરિવારના દીકરો અને દીકરી હતા. એને અભ્યાસ કરવામાં પણ મજા નહોતી આવતી. અભ્યાસમાં યાદ ન રહીએ, ભણવા જાય તો પણ ગમે નહીં, પરીક્ષામાં માર્ક પણ ન આવે, શિક્ષક તરફથી પણ કાયમી ફરિયાદ બંનેની રહીએ. એના માતા પિતાએ બંનેને એમ કીધું કે તમે જે ખરેખર જે અભ્યાસ કરો છો, તમે જે પેપર લખો છો, તમે જે મહેનત કરો છો, એની અંદર તમારી એકાગ્રતા નથી. જો તમે તમારી એકાગ્રતા વિકસાવવાનો પ્રયત્ન કરશો તો તમે જીવનના કોઈ પણ સ્થાન ઉપર ઊંચા આવશો, માત્ર અભ્યાસમાં જ નહીં, વ્યવસાયમાં પણ. અને એની પાછળના સૌથી અગત્યના કારણમાં એના પિતાએ એમ કીધું કે તમે બંને જે ટેલિવિઝન અને મોબાઈલ, આ બંનેનો જે વધારે ઉપયોગ કરો છો, એને કારણે તમને અભ્યાસનો પૂરો સમય મળતો નથી, અને અભ્યાસનો પૂરો સમય મળતો નથી એટલે તમે ઝડપ ઝડપથી અભ્યાસ કરવાનો પ્રયત્ન કરો છો, અને ઝડપ ઝડપથી અભ્યાસ કરો છો એટલે તમારી એકાગ્રતા પણ અભ્યાસમાં રહેતી નથી. એકાગ્રતા એ જીવનની અંદર ખૂબ જ મહત્વની છે. દાખલા તરીકે તમે કોઈ પણ વૈજ્ઞાનિકની વાત કરો તો આ વૈજ્ઞાનિક ત્યારે જ સંશોધન કરી શકે કે એને પોતાને ખબર પણ ન પડે કે કોઈ સંશોધન કરતા હોય ત્યારે કે મારે સૂઈ જવાનો ટાઈમ થઈ ગયો છે, મારે જમવાનો ટાઈમ થઈ ગયો છે, પડખેથી કોઈ નીકળે તો પણ એ તો પોતાના કામની અંદર જ એ રેચા પૈચા રહેતા હોય.
કોઈ ઉદ્યોગપતિ બહુ સફળ થાય, એના પિતા એને કહે છે બંનેને, તો એ ઉદ્યોગપતિ જ્યારે સફળ થાય ત્યારે એ ખરેખર પોતાનું જ્યારે કામ કરતા હોય, પ્રોડક્શન ચાલતું હોય, ત્યારે એ એટલા બધા એકાગ્ર ચિત્તે પ્રોડક્શન ઉપર ધ્યાન આપતા હોય, પોતાના ગ્રાહકો ઉપર એકાગ્રતાથી એવા ધ્યાન આપતા હોય, પોતાના બીજા જે કામ કરતા માણસો છે એના ઉપર ધ્યાન આપતા હોય એકાગ્રતાથી, તો જ એ ખરેખર વ્યવસાયમાં સફળ થાય. કોઈ સારા ક્રિકેટર બનવું છે તો એ પોતે પોતાના બોલિંગ કરતા, બોલિંગમાંથી બેટિંગ કરતો હોય તો બેટિંગની અંદર દરેકે બોલ ઉપર એને ધ્યાન આપવું પડે એકાગ્રપણે. આસપાસ કેટલાય માણસો જોતા હોય, અવાજ કરતા હોય, પણ તેમ છતાં પણ બેટ્સમેને પૂરેપૂરી એકાગ્રતાથી બોલને જોવો જોઈએ અને જો પૂરેપૂરી એકાગ્રતાથી બોલ જોવે તો જ વધારે સારું રમી શકે. આ તો મેં તમને બે ત્રણ દાખલા આપ્યા, પણ આવા અનેક ક્ષેત્રના દાખલા છે અને આ એકાગ્રતાની ભૂમિકા ઉપર માત્ર તાલીમ જ લેવી પડશે. અને એ તાલીમ લેવા માટે એના પિતાએ ફરીવાર બંને બાળકોને એમ કીધું કે તમે તમારા કાર્યનું સમયપત્રક બનાવો. આ સમયપત્રકમાં મોબાઈલ અને ટીવી આ બંને માટે સમય ખૂબ મર્યાદિત રાખો. તમે ટોટલ બે છે અને એકાદ કલાક તમે સમય રાખો કે જે તમને કામ લાગી શકે. મિત્રો, આજે મોબાઈલની અંદર એટલા બધા માણસો ખૂંચી ગયા છે કે મોબાઈલની અંદર કદાચ 7-8 કલાક સુધી મોબાઈલની અંદર બચારીએ એટલે એના જીવનમાં એકાગ્રતા ચાલી જાય છે અને એને કારણે એનું જીવન અસ્તવ્યસ્ત બને છે. દાંપત્ય હોય તો પતિ પત્નીમાં રસ રહેતો નથી અને સાચા અર્થમાં વ્યવસાય પણ કરી શકતા નથી. મિત્રો, આના માટે બહુ ચોક્કસ વાત છે કે તમે સમયગાળો ઘટાડો. તમે એક એક કલાક સવાર સાંજ એનો ઉપયોગ કરો, તમારા વ્યવસાય પૂરતો ઉપયોગ કરો. તમારે પોતાને આનંદ લેવો છે તો આનંદ માટે એકાદ કલાકનો ઉપયોગ કરો. અને જો આ રીતે તમે સમયપત્રક બનાવશો અને જેની અંદર મોબાઈલ અને ટીવી માટે જો સમયગાળો વધી વધીને 1થી 2 કલાક જો રાખો તો તમારી એકાગ્રતામાં વધારો થશે. કોઈ પણ વિષય તમે અભ્યાસ કરો છો, તમે ધ્યાન કેન્દ્રિત કરો અને ધ્યાન કેન્દ્રિત કરવા માટે એના પિતા એની માતા એટલે કે પોતાની પત્નીને એમ કહે છે કે બાળકોને નાના નાના કામ આપો.
એકદમ નાના કામ, અને એ નાના કામ એ ઝડપથી કરી નાખે, એકદમ કરી નાખે. અને જેમ જેમ એ નાના કામ ઝડપથી કરતા રહેશે એમ એનો આત્મવિશ્વાસ વધશે, અને આત્મવિશ્વાસ વધશે એટલે ધીમે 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 એની એકાગ્રતા વધશે. એકાગ્રતાની અંદર ધીરજ હોવું જરૂરી છે, અને ધીરજ કરતાં પણ વધારે મહત્ત્વની વાત છે નિયમિતતા. તમે ઉઠો છો ક્યારે, તમે તમારા કામમાં ક્યારે જોડાઓ છો, તમારા કામની અંદર કેટલી ભૂમિકા ઉપર કામ કરવાનું છે એની વાત તમને ખબર છે, તમારા મિત્રો આવે છે એની સાથે ગપ્પા કેટલા મારો છો, તમારે બિનજરૂરી સમય કેટલો બગાડો છો, તમે રમતગમતમાં કેટલો સમય કાઢો છો, બિનજરૂરી વાતો કરી અને તમે તમારી જિંદગીની અંદર કેટલો સમય બગાડો છો. આને માટે નિયમિતપણે તમારા ટાઈમ ટેબલ પ્રમાણે કામ કરવાનું આયોજન કરો. અને ધીમે ધીમે, દાખલા તરીકે કોઈ પણ એક વ્યક્તિ છે એ નિયમિતપણે જો સફળ થવા માટે એને નિયમિત 3થી 4 કલાક વાંચવાનું હોય તો તમે એકાગ્રતા 3-4 કલાક સુધી પહેલાં રાખી ન શકો. તો સૌથી પહેલાં તમે 10-15 દિવસ માટે માત્ર 15 મિનિટ માટે એકાગ્રતા રાખવાનો પ્રયત્ન કરો. આસપાસની વાત ભૂલી જાઓ. પછી તમે થોડો વધારો કરો, તમે અડધી કલાક એકાગ્ર રાખો, અને એમ કરતાં કરતાં સમય વધારતા જાઓ, સમય વધારતા જાઓ, અને તમે એક ને એક દિવસ તમે 3-4 કલાક સુધી એક ધારું વાંચશો, 3-4 કલાક સુધી એક ધારું કામ કરશો, તો પણ તમારી એકાગ્રતાને ડિસ્ટર્બ નહીં થાય. એનાથી એક આગળની વાત પણ એ કીધી કે હંમેશા ઓછા સમયમાં વધારે કામ કરવાની પદ્ધતિ વિકસાવો. એકાગ્રતા વિકસાવવા માટેનું અગત્યનું પાસું. અને તમારા પોતાના જે ગુણો છે, તમારે પોતાની જે ખૂબ સારી બાબતો છે એમાં વધારે વધારે સારો કરતા જાઓ. અનુભવ જેમ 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 તમારો થતો જશે તેમ એકાગ્રતા વધારે વધારે મજબૂત થતી જશે. જીવનની અંદર મહત્વપૂર્ણ પરીક્ષાઓ તમારે જ્યારે આપવાની થાય, કોઈ સ્પર્ધાત્મક પરીક્ષા, કોઈ મોટો ઉદ્યોગ, ત્યારે તમે તમારી એકાગ્રતાને કારણે એકદમ શ્રેષ્ઠ પરિણામ મેળવી શકશો. અને પિતા દ્વારા ખાસ બંનેને ખૂબ એકબીજાને પ્રસન્નતા વ્યક્ત કરી કે તમારા અમારા બંને સંતાનો જીવનમાં પૂરી એકાગ્રતા સાથે જીવશે અને એકાગ્રતા જાશે, અને એના ઉપર સતત મોનિટરિંગ પણ રાખ્યું.
એની સાથે સતત વાતો પણ કરે અને પોતે એકાગ્ર રીતે જીવવા માટે પણ આગળ વધ્યા. એકાગ્રતા એ સફળતાનું મંત્ર છે, એ વાત એને પોતાના મનમાં આપી દીધી અને નિયમિત અભ્યાસ, એકાગ્રતા વધારતા રહો, ટેલિવિઝન અને મોબાઈલનો ઓછામાં ઓછો ઉપયોગ કરો અને દરેક સત્રમાં સંપૂર્ણપણે, દરેક કામમાં સંપૂર્ણપણે ધ્યાનને કેન્દ્રિત કરો. અને એટલા માટે તો સામાન્ય રીતે વિદ્યાર્થીઓને અમે એમ કહીએ છીએ કે તમે દિવાલની સામે મોઢું રાખી અને વાંચશો તો તમારી એકાગ્રતાની તીવ્રતા વધશે અને આ રીતે એની અંદર જઈ શકે. એકાગ્રતા તમારા લક્ષ્ય તરફ લઈ જાય છે. તમારું લક્ષ્ય શું છે? અને નિરંતર પ્રયત્ન અને એની સાથે એકાગ્રતા એટલે જીવનની સફળતા. જીવનમાં પ્રગતિ માટે આ સિદ્ધાંતનો મહત્તમ ઉપયોગ કરો. આટલી વાત આ માત્ર વાર્તાના ફોર્મમાં મેં તમને બતાવી છે. સૌ આપણા યુવા મિત્રો આ ભૂમિકાને બરોબર સામ કરે અને આજથી જ એકાગ્રતાના શિક્ષણને વિકસાવવા માટેનો પ્રયત્ન કરે. સૌને ધન્યવાદ.